નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં ભારે વરસાદની આગાહી છે ત્યારે ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ, ત્યારે કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમથી સીધા દ્રશ્યો તમને બતાવી રહ્યા છે. જે પ્રકારે Vadodara શહેરમાં જે પરિસ્થિતિ છે તેનું નિર્માણ, જે કેવી પરિસ્થિતિ તેનું ચિતાર મેળવવા માટે સ્થાયીના અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિસ્ત્રી સાહેબ પણ અહીંયા પહોંચ્યા છે અને તેઓ સીધા અહીંથી આ તમામ પરિસ્થિતિઓનું ચિતાર મેળવી રહ્યા છે. તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ડૉક્ટર સાહેબ, શું કહેશો, શું અત્યારે પરિસ્થિતિ છે Vadodara શહેરની, કઈ રીતે ચિતાર મેળવી રહ્યા છો?
હવામાન ખાતા દ્વારા 25, 26, 27 મધ્ય Gujarat માં ઓરેન્જ એલર્ટ, ખાસ કરીને Vadodara માં ઓરેન્જ અને રેડ એલર્ટ, આજના દિવસે રેડ એલર્ટ જાહેર કરેલું છે. વહેલી સવારથી 3 વાગ્યાથી અત્યાર સુધીમાં લગભગ Vadodara શહેરમાં 3થી 3.5 ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે. પ્રતાપપુરા સરોવરના કેચમેન્ટ એરિયામાં 5 ઇંચ જેટલો વરસાદ છે. આજવા સરોવરના કેચમેન્ટ વિસ્તાર એટલે કે હાલોલમાં લગભગ 4 ઇંચ જેટલો વરસાદ છે. એટલે કહી શકાય કે સર્વત્ર વરસાદ વરસી રહ્યો છે. કેચમેન્ટ એરિયામાં આજવાનું આવક વધી રહી છે. આજવાનું લેવલ 212.45 ફૂટ છે. વિશ્વામિત્રી નદીમાં પણ આજવા અને પ્રતાપપુરા પરમ દિવસથી પાણી છોડવામાં આવ્યું, તેના દરવાજા ખોલી દેવામાં આવ્યા હતા. આજુબાજુની કાસો અને વિશ્વામિત્રીના વોટરશેડ એરિયામાંથી પાણી પણ સૌથી લોવેસ્ટ ટ્રેન્ચ હોવાના લીધે વિશ્વામિત્રીમાં વહી રહ્યું છે. હાલ વિશ્વામિત્રીની સપાટી 22 ફૂટ છે. તંત્ર તમામ આંકડાઓ પર, વરસાદની પેટર્ન ઉપર કેટલા એમએમ વરસાદ પડ્યો અલગ અલગ વિસ્તારમાં ઝોન વાઇઝ, એની પર નજર રાખી રહ્યું છે. વિશ્વામિત્રીનું લેવલ, આજવાના લેવલ પર પણ નજર રાખી રહ્યા છે. સાવલીનો વરસાદ, પંચમહાલનો વરસાદ પર પણ ચાંપતી નજર છે. વિશ્વામિત્રીનું લેવલ અત્યારે 22 ફૂટ છે, એટલે લોકોને સૂચિત કરવામાં આવ્યા છે કે સ્થળાંતરિત થાય. 24 ફૂટના લેવલે લોકોને સ્થળાંતરિત કરવાની જરૂર પડશે, એટલે 26 ફૂટનું લેવલ ડેન્જરસ લેવલ ગણાશે. પરંતુ ગઈ વખતનો આપણો અનુભવ છે કે 29 ફૂટ વિશ્વામિત્રીની સપાટી થઈ છતાં પણ વિશ્વામિત્રીએ ખૂબ વધારે પડતી ખાના ખરાબી સર્જી નથી. વિશ્વામિત્રી નદીમાંથી બી લગભગ 1500 ટન જેટલી કન્સ્ટ્રક્શન ડેબ્રી કાઢવામાં આવી છે, જેથી કરી વિશ્વામિત્રી નદીની કેપેસિટી પણ વધી છે. પરંતુ રેડ એલર્ટ એટલે તંત્રમાં ચિંતા પણ છે, તંત્ર સાબદું પણ છે. આપના માધ્યમથી નાગરિકોને અપીલ કરીએ છીએ કે બને ત્યાં સુધી ઘરની બહાર નીકળવું નહીં. આજે જન્માષ્ટમીનો તહેવાર છે, તમામને જન્માષ્ટમીના તહેવારની શુભેચ્છાઓ આપું છું. બને ત્યાં સુધી કોઈ ઝાડ નીચે આશરો લેવો નહીં, બને ત્યાં સુધી ગાડી ઝાડ નીચે પાર્ક કરવી નહીં, થાંભલા અથવા ખુલ્લા વીજ વાયરોના હાથમાં પકડવા નહીં અને તંત્રને સહાયભૂત થવું અને પોતાની આસપાસના વિસ્તારમાં પણ કોઈ મદદની જરૂર હોય તો જાગૃત નાગરિકો આમાં પણ તંત્રને સાથ સહકાર આપે.
સાહેબ, જે પ્રકારે વાત કરીએ તો ભારે વરસાદ વરસી રહ્યો છે, વહેલી ગઈકાલથી જ આ વરસાદ વરસી રહ્યો છે, દરેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા, તો લોકોને શું મેસેજ આપશો? કારણ કે પાણી ભરાવાની સમસ્યા, કારણ કે વાહનો ચાલકો પણ અટવાયા છે.
જ્યારે 4-5 કલાકમાં 4-5 ઇંચ જેટલો વરસાદ પડે એટલે હાઈવે પર પાણી ભરાતા હોય છે. ગઈ વખતે પણ આપણે જો લગભગ 89 જેટલા મુખ્ય માર્ગો પર પાણી ભરાયા હતા, પરંતુ કલાક દોઢ કલાકમાં વરસાદ રોકાતા આ પાણી ઉતરી જતા હોય છે. પરંતુ જે લો લાઇંગ એરિયા છે, જ્યારે ભારે વરસાદ પડતો હોય ત્યારે એમાં વોટર લોગિંગની સમસ્યા સર્જાતી હોય છે. આથી તમામ નાગરિકોને અમે સૂચિત કરીએ છીએ કે બને ત્યાં સુધી ઘરની બહાર નીકળવું નહીં, જેથી કરીને વાહન ખોટકાય નહીં, ટ્રાફિકના દ્રશ્યો ન સર્જાય અને રસ્તા પર તકલીફો ઓછી પડે. કારણ કે ઘણી વખત કોઈ ઝાડનું પડવું કે ઇલેક્ટ્રિક વાયરનું પડવું કે થાંભલાનું પડવું, કારણ કે જ્યારે ભારે વરસાદ હોય ત્યારે ઝાડના મૂળિયા પણ વીક થતા હોય છે અને મોટા મોટા ઝાડ પણ ધરાશયી થતા હોય છે. તંત્ર પોતાના લોકલ કાઉન્સિલરને નાગરિકો સૂચિત કરતા હશે પ્રમાણે તંત્ર જ્યાં જ્યાં પ્રોબ્લેમ છે ત્યાં માટે કામગીરી કરવા માટે સજ્જ છે.
તંત્ર સજ્જ છે, પરંતુ જે પ્રકારે અત્યારે વિશ્વામિત્રી નદી જેમ જેમ સ્તર વધી રહ્યો છે, 22 ફૂટે પહોંચી ગઈ છે, જો પરિસ્થિતિ સર્જાય, પૂર જેવી પરિસ્થિતિ આવે તો Vadodara મહાનગરપાલિકાનું તંત્ર કેટલું સારું?
મેં કીધું એમ કે તમામ અધિકારીઓ સજ્જ છે, ફાયર ડિપાર્ટમેન્ટ સજ્જ છે, એસડીઆરએફ, એનડીઆરએફની ટીમો, ફૂડ પેકેટની વ્યવસ્થા, લગભગ 80 જેટલી સ્કૂલો સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. લોકોને સ્થળાંતરિત પણ કરવાની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. વાહનની વ્યવસ્થા કરી દેવા, દરેક વોર્ડ પ્રમાણે ટ્રેક્ટર ડિસ્ટ્રીબ્યુશન કરી દેવામાં આવ્યું છે. ફૂડ પેકેટ, દૂધની પણ વ્યવસ્થા કરવા માટે તંત્રને સૂચિત કરવામાં આવ્યું છે. પરંતુ આ બધી વસ્તુ 26 ફૂટનું લેવલ આવે ત્યાર પછી એક્શનમાં લાવવામાં આવશે, પરંતુ આ માટેનું આગોતરું આયોજન તમામ રીતે કરી દેવામાં આવશે.
બિલકુલ, તમામ રીતે આગોતરું આયોજન કરી દેવામાં જ. આ પ્રકારે આપ જોઈ શકો છો, કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમથી સીધા દ્રશ્યો આપને જો બતાવી રહ્યા છે અને સીધી દ્રશ્યો છે, વિશ્વામિત્રી હોય કે દરેક water level status, Ajwa dam હોય, અકોટા બ્રિજ હોય, આસોજ ફીડર હોય, બહુચરાજી બ્રિજ હોય, કાલાઘોડા હોય, મંગલ પાંડે બ્રિજ હોય, પ્રતાપુરા ડેમ હોય, તમામ જે પરિસ્થિતિ આપ જોઈ શકો છો. જ્યાં જુઓ ત્યાં પરિસ્થિતિનું લેવલ અહીંયાથી મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. એટલે ચોક્કસથી જે પ્રકારે Vadodara ની જે પરિસ્થિતિ છે ત્યાં સીધા નિયંત્રણ Vadodara સ્થાયી સમિતિના અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિસ્ત્રી સાહેબ, તેઓ આની પર મોનિટરિંગ કરી રહ્યા છે. સતત અધિકારીઓ સાથે, તમામ વોર્ડ, 1919 વોર્ડના અધિકારીઓ સાથે, ફાયર વિભાગ હોય, જીબી હોય, તમામ જગ્યા ઉપર તેઓને સાથે લાઇઝનિંગ કરી રહ્યા છે ને કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર સાબદું બન્યું છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.